નમસ્કાર દર્શક મિત્રો, આ યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું, સાથે સાથે શુભ અને મંગલ કામના પાઠવું છું. મિત્રો, આજનો જે ટોપિક છે, આજના ટોપિકની અંદર યુવક અને યુવતી લગ્નના ટાઈમે બંને વ્યક્તિઓના જન્માક્ષરો કમ્પ્લીટ મળતા હોય છે. જન્માક્ષરો કમ્પ્લીટ મળે છે પછી જ લગ્ન થાય છે, આપ સર્વે જાણો છો. તો મિત્રો, લગ્ન કર્યા પછી ક્યાંક ને ક્યાંક આ પતિ પત્નીના જીવનમાં ક્યાંક ને ક્યાંક અવરોધ આવે છે. મિત્રો, ક્યાંક ને ક્યાંક એ લોકોના વિચારો મળતા નથી આવતા. ક્યાંક ને ક્યાંક આ લોકોના લગ્ન જીવનની અંદર ક્યાંક ને ક્યાંક તિરાડ પડતી દેખાડે છે. તો મિત્રો, એનું કારણ શું? એકવાર તો આપના જ્યોતિષકારોએ યુવક અને યુવતીના જન્માક્ષરો કમ્પ્લીટ મેળવી અને કહે છે કે 18થી ઉપર 22, 25, 28, 30 ગુણક મળે છે, નાડી દોષ નથી, મંગળ દોષ નથી, કોઈ પણ પ્રકારનો દોષ નથી અને લગ્ન થાય છે. આપના કુળગોર બ્રાહ્મણ પંડિત વ્યવસ્થિત રીતે શાસ્ત્રોક્ત પદ્ધતિ પ્રમાણે આપના લગ્ન પણ થઈ જાય. તો લગ્ન કર્યા પછી ક્યાંક ને ક્યાંક વિચારોમાં અવરોધ કેમ? ક્યાંક ને ક્યાંક મત મતાંતર, મનભેદ, મતભેદ શા માટે? તો મિત્રો જાણીએ એના માટે શું કરવું જોઈએ અને આવું શા માટે થાય છે. ગ્રહો અને જન્માક્ષરો તો મળી ગયા મિત્રો, પરંતુ જે જગ્યા ઉપર આપ નિવાસ કરો છો, જે જગ્યા ઉપર, જે બેઠક રૂમમાં, જે બેડરૂમમાં, જે જગ્યા ઉપર આપ બેસો છો, જે જગ્યા પર આપ શયન કરો છો, ક્યાંક ને ક્યાંક આપના મકાનનો વાસ્તુ દોષ હોય એવું લાગે.
તો મિત્રો, આપના જીવનની અંદર આપનું લગ્ન જીવન જો સુખમય છે તો મિત્રો કાંઈ વાંધો નથી, પરંતુ મેં આપને વાત કરી એ પ્રમાણે ક્યાંક ને ક્યાંક આપના જીવનની અંદર ક્યાંક રૂકાવટો છે, ક્યાંક તકલીફ છે, એનું કારણ શું છે મિત્રો? તો આવો જાણીએ. આ મારી યુટ્યુબ ચેનલ ઉપર આપ મિત્રો બન્યા રહો કે ક્યાંક શું તકલીફ. આપને બધા જ યોગો અને સંજોગો નિર્માણ થતા છે, સારા છે, પરંતુ આપના જીવનમાં આગળ પ્રગતિ કરવા માટે આપના મકાનનું વાસ્તુ દોષ આપણને નડતો હોય તો મિત્રો આવું બને. તો એના માટે શું કરવું જોઈએ? આપ જે જગ્યા પર નિવાસ કરો છો એ જગ્યા ઉપર આપ કોઈ પ્રખર વાસ્તુશાસ્ત્રીને બોલાવો, વાસ્તુ કન્સલ્ટિંગ કરાવો અને ક્યાં તકલીફ છે શોધી કઢાવો. આપ કઈ જગ્યા ઉપર શયન કરો છો, કઈ જગ્યા ઉપર આપનો બેઠક રૂમ છે, આપની કોઈ પણ પ્રકારની ચર્ચાઓ કઈ જગ્યા પર બેસી અને આપ એકબીજાના વિચારો શેર કરો છો, તો એની અંદર પણ મિત્રો વાસ્તુ દોષ છે. કઈ જગ્યા ઉપર આપને બેસવું જોઈએ, કઈ જગ્યા ઉપર કઈ દિશાની અંદર આપને શયન કરવું જોઈએ, કઈ જગ્યા ઉપર આપને કોઈ મંગલ વિચારો કઈ જગ્યા પર કઈ દિશા ઉપર કરવા જોઈએ. તો મિત્રો, આપના મકાનની અંદર આપણે કોઈ પણ પ્રકારની દિશાની અંદર બેસવું નથી, કોઈ પણ દિશાની અંદર શયન નથી કરવું, ફક્ત અને ફક્ત વચ્ચેની કોઈ દિશા છે. એ વચ્ચેની દિશા એટલે પૂર્વ છે, પશ્ચિમ છે, ઉત્તર છે અને દક્ષિણ, ઈસ્ટ, વેસ્ટ, નોર્થ અને સાઉથ. આ દિશાની અંદર આપ બેસી અને કઈ દિશાની અંદર આપનું મુખ છે એ પણ એક મિત્રો શાસ્ત્ર છે. આપ ઈસ્ટ બાજુ એટલે કે પૂર્વાભિમુખ બેસી અને જો આપ કોઈ પણ પ્રકારના વિચારો, કોઈ પણ વિચારો એકબીજા માટે જો શેર કરશો તો એની અંદર મિત્રો રૂકાવટ નહીં આવે. પણ જો અગર આપ ભૂલથી પણ દક્ષિણ દિશાની અંદર કે અગ્નિ ખૂણાની અંદર જો આપનું મુખ હશે તો મિત્રો ચોક્કસ અને ચોક્કસ આપના જીવનની અંદર ક્યાંક ને ક્યાંક અવરોધ આવનાર, ક્યાંક ને ક્યાંક આપના વિચારો મત મતાંતર, મનભેદ અને મતભેદ પણ થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર ફક્ત આટલું જ છે કે આપને જીવનમાં કઈ દિશાની અંદર બેસવું છે, કઈ દિશાની અંદર શયન કરવું છે અને કઈ દિશા તરફ આપનું મુખ રાખી અને આપના કાર્યનો પ્રારંભ કરવો છે. તો મિત્રો, સફળતા અને સિદ્ધિ આપને દૂર નથી, આપના ચરણોની અંદર, આપના કદમોની અંદર આપણી સિદ્ધિ હશે. તો મિત્રો, બીજા એક વિડીયોની અંદર ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો.
આપની સમક્ષ લઈને આવેલો છું, જે ટોપિક પ્રત્યેક વ્યક્તિને પોતાના જીવનની અંદર.